Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુરપાવી તાલુકાના કુંડલથી જેતપુરપાવીની બીજી પણ એક બસ શરૂ કરવામાં આવી છે. સંસદ સભ્ય જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ મોહનસિંહ રાઠવા સહિત આ વિસ્તારના આગેવાનોની રજૂઆતને પગલે કુંડલ ગામમાં બીજી એક બસ આવી અને અહીંના નાગરિકોએ એનો નવી બસના વધામણા કર્યા હતા. નવી બસ શરૂ થતાં લોકો ઉત્સાહિત થઈ ગયા હતા. ચોકલેટ સહિત ચીજવસ્તુઓ બાળકોને વિતરણ કરી અને ઉત્સવની જેમ આ દિવસને મનાવ્યો. આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે, શાસ્ત્રોક્ત વિધિ કરી અને બસના વધામણા કરતા ગ્રામજનો, આગેવાનો નજરે પડી રહ્યા છે. નારિયેળ પણ ફોડવામાં આવ્યું હતું, સ્વસ્તિક દોરવામાં આવી રહ્યું છે. ગામના નવલસિંહભાઈ રાઠવા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ, તેઓ આપણે જોઈ શકીએ છીએ કે વિધિ સંપન્ન કર્યા છે. સાથે કુંડલના સરપંચ અરવાબેન અર્જુનભાઈ રાઠવા, સટુરના સરપંચ રણજીતભાઈ રાઠવા, કુંડલ તાલુકા પંચાયત સદસ્ય સુરેખાબેન રાઠવા સહિતના આગેવાનો, કાર્યકરો આ બસના વધામણા કરવા માટે અને નવી બસ ફાળવવામાં આવતા ગામના લોકો ઉત્સાહની જેમ નવી બસ આવતા તેને આપણે જોઈ શકીએ છીએ, દ્રશ્યમાન થાય છે કે ટીલા ટપકા કરીને પણ શાસ્ત્રોક્ત વિધિથી નવી બસના લોકો આવતા એક નવી સુવિધા ટ્રાન્સપોર્ટેશનની શરૂ થઈ છે. ગામમાં એક બસ ચાલતી હતી, પરંતુ તે એકસો વીસ જેટલા પેસેન્જરો બેસાડી અને કુંડલથી બહાર અને બહારથી જેતપુરપાવી એ દિશામાં રૂટ પર ચાલતી હતી, જેને લીધે અગવડ પડતી હતી. એક વિડીયો પણ વાયરલ થયો હતો. પરંતુ આ સ્થાનિક આગેવાનો, સંસદ સભ્ય જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ મોહનસિંહ રાઠવા, તેઓ ચિંતાતુર હતા આ વિસ્તારના નાગરિકોની સુવિધાઓ, અસુવિધાઓ બાબતે, અને સુવિધાઓ નવી ઊભી કરવા માટે તેઓએ એક પ્રણ લીધું અને તેઓએ આ બે ત્રણ દિવસની અંદર જ નવી બસ શરૂ કરવા માટે એસટી તંત્રને તાકીદ કરીને છેવટે એક નવી બસ આ રૂટ ઉપર શરૂ થતા આ વિસ્તારના નાગરિકોને, ખાસ કરીને કુંડલ ગામની અંદર આ જ્યારે બસ આવી ત્યારે ઉત્સવ જેવો માહોલ સર્જાયો ગામમાં અને સૌ કોઈ ગ્રામજનો અને બાળકો જ્યારે અહીંથી આ બસ ઉપડીને બેસી જઈ રહ્યા હતા તે વખતના દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ કે લોકો ગ્રામીણ વિસ્તારમાં જ્યારે આ પ્રકારની નવી સુવિધા, નવા આયામનો પ્રારંભ થાય છે ત્યારે લોકો કેટલા ખુશ થઈ જતા હોય છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અસુવિધાઓ વચ્ચે ગ્રામીણ વિસ્તારમાંથી જ્યારે આ પ્રકારની એસટી બસ એક ફાળવવામાં આવી છે તો લોકો જાણે ઉત્સવ જેવો માહોલ સર્જાયો અને બાળકોથી લઈ નાનાથી મોટેરાઓ પણ ખૂબ ખુશ થઈ ગયા. તસવીરમાં તમે જુઓ કે ગામની અંદર કોઈક મોટો પ્રોગ્રામ હોય એ પ્રકારની એક અવસ્થા અને દ્રશ્યમાન થાય છે. બીજી એક બસ હતી અગાઉ ચાલતી, તે પણ બસ આવીને બે બસો ભેગી થઈ જતા લોકો જાણે કુંડલ ગામનો હવે વિકાસનો નવો દ્વાર ખુલ્લો થઈ ગયો છે એ પ્રકારની પણ અનુભૂતિ વ્યક્ત કર્યા હતા.
ના, ડાયમંડ આ મદદ કરવાનો.
સરપંચ, આ સરપંચ જાય છે. એક નારિયેળ લાવો, નારિયેળ લાવો, લાવો, એક નારિયેળ લાવો, છોડીને માર માર.